નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું પંપ રૂમ વિશે. તો પંપ રૂમ એક સુરક્ષિત, સેફ અને યોગ્ય વેન્ટિલેશનવાળી જગ્યાએ હોવો જોઈએ. તો ચાલો આપણે હવે પંપ રૂમની અંદર જઈ અને પંપ વિશે વધારે માહિતી મેળવીશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા પંપ રૂમમાં આપણે જોઈશું તો કે અલગ અલગ પંપ છે. એની પહેલાં આપણે જોઈશું તો અહીંયા પાણીનો અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક છે. આ વોટર ટેન્ક છે અને એની બાજુમાં પંપ છે. તો આ આપણે પ્રથમ પંપ વિશે જાણીશું. આ પંપ છે મેઇન પંપ. આનું મુખ્ય કાર્ય છે પાણીને હાઇડ્રન્ટ કે સ્પ્રિંકલર સિસ્ટમ સુધી પહોંચાડવાનું. આ છે તેનો પ્રેશર ગેજ. પ્રેશર ગેજ આપણે 7 બાર સુધી સેટ કરી શકીએ, જેટલું તમારે સેટ કરવું હોય તમારી જરૂરિયાત પ્રમાણે. મેઇન પંપ છે. મેઇન પંપની બાજુમાં જોકી પંપ છે. જોકી પંપનું મુખ્ય કાર્ય છે પ્રેશરનું મેન્ટેન કરવું. આ છે જોકી પંપનો પ્રેશર ગેજ. જોકી પંપનો પ્રેશર ગેજ છે, બરાબર. હવે જોકી પંપ મેન પંપને વારંવાર ચાલુ ના કરવો પડે એના માટે આપણે જોકી પંપનો ઉપયોગ થાય છે. તે જોકી પંપ વારંવાર વારંવાર ઓન ઓફ થશે. હવે મેન પંપ ને જોકી પંપ, તો મેન પંપને પ્રેશર અને એની સ્વિચ છે. એ જ રીતે જોકી પંપની પ્રેશર અને એની સ્વિચ છે. જે સ્વિચ છે એમાં તમે સેટ કરશો જેટલા કેજી કેટલા બાર પ્રેશર પર, એટલા બારે ઓટોમેટિક એ સ્ટાર્ટ થઈ જશે. મેન પંપનું બી એવું જ છે, એનું પ્રેશર વધઘટ થશે તો આ સ્વિચ પ્રમાણે જેટલા પ્રમાણે સેટિંગ કર્યું છે જેટલા બાર ઉપર એટલા બારનું પ્રેશર કમ થશે એટલે ચાલુ થઈ જશે. હવે વાત કરશું ડીજી પંપની. આ પંપ ડીઝલ પંપ છે. આ ડીજી પંપ એટલા માટે કે આપણે ઇલેક્ટ્રિસિટી પાવર સપ્લાય ના મળતો હોય તો આ બે જોકી પંપને મેન પંપ ચાલુ થશે નહીં, એના માટે આપણે ડીજી પંપનો ઉપયોગ કરીશું. ડીજી પંપ આપણે જોઈશું તો એની આ રીતનો હોય છે. અને ડીજી પંપ જોયા બાદ આપણે જોઈશું મિત્રો હવે પેનલ. તો આ છે fire fighting panel, control panel. Control પેનલમાં જો તમે ઓન ઓફ કે મેન્યુઅલ કે ઓટો કરી શકો છો. જો ઓટો, આ મેન્યુઅલ છે, બરાબર. આ રીતનું તમે કરી શકો છો. આ એનો પ્રેશર બતાવે છે. જોકી પંપનું અલગ મીટર છે અને મેન પંપનું બી અલગ મીટર છે, જોઈ શકો છો. અને આ બતાવે છે ઓવરલોડ, અત્યારે હાલ ઓવરલોડ બતાવે છે, એ તમે જોઈ શકો છો. આ તમને બતાવશે એનું આખું આ સેટઅપ છે. આ છે હાઇડ્રન વાલ. હાઇડ્રન વાલ હવે આપણે ફાયર ફાઇટિંગ કરવું છે તો બહારથી બહારથી જ આપણે ઇમરજન્સી સ્થિતિમાં ગાડી લગાવીને ફાયર ફાઇટિંગ કરી શકો છો. એના માટે હાઇડ્રન પંપ આલેલો છે, બરાબર. હવે આ બિલ્ડિંગની વાત કરીએ તો બિલ્ડિંગમાં મિત્રો આપણે અંદર જઈને જોઈશું કે એની હોજ, ડિલિવરી હોજ અને હાઇડ્રન પંપ પણ અંદર લેન્ડિંગ વાળા આલેલા હોય છે. જુઓ મિત્રો, આ છે ડિલિવરી અને લેન્ડિંગ વાલ્વ. તો મિત્રો, આપણે જોઈશું, આ છે લેન્ડિંગ વાલ્વ. અહીંથી આપણે હોજ લગાવી અને ફાયર ફાઇટિંગ કરી શકશું આ લેન્ડિંગ વાલ્વમાંથી. આ છે હોજ બોક્સ. હોજ બોક્સમાં બે ડિલિવરી છે, તમે જોઈ શકો છો. અહીંયા એની ચાવી આવે અને આ છે હોજ રીલ. હોજ રીલને પણ આપણે નાની એવી આગમાં ફાયર ફાઇટિંગ કરી શકીશું. આ છે ફાયર એલાર્મ અને આ છે સ્ટાર્ટઅપ સ્વિચ. આ ફાયર એલાર્મ તમે જોઈ શકો છો, જો. અને આ લેન્ડિંગ વાલ્વને આપણે ઓપરેટ કરી શકીએ.